મેસાણાની દૂધસાગર ડેરીમાં ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે ડેરીના વાઇસ ચેરમેન યોગેશ પટેલ દ્વારા એક ચોંકાવનારો આક્ષેપ કરવામાં આવ્યો છે વાઇસ ચેરમેન યોગેશ પટેલે જણાવ્યું કે દૂધસાગર ડેરી પાસે એપ્રિલ બે હજાર પચીસમાં એક્સપાયર થયેલો દૂધ પાવડરનો વિશાળ જથ્થો ઉપલબ્ધ છે આ જથ્થો ચરડા ગામના ગોડાઉનમાં રાખવામાં આવ્યો છે ડેરી એક્સપાયર થયેલો જથ્થો રાખીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું છે જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી પછી આજે હું પટેલ બે ચરાડા જવા નીકળ્યા ચરાડામાં અમારું એક ગોડાઉન છે કાલ પણ મીડિયા થકી કહ્યું હતું કે ભાઈ અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન સના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું અશોક ચૌધરી ચેરમેન શ્રી

આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો એક પત્રકાર ઉપર પણ વર્તન એમને કર્યું ઉપરમે તપાસ ચાવી પણ ના આપી શકીએ એ પ્રકારની પરિસ્થિતિ કરી છતાં પણ ફોન અમે ચાવી લીધી ચાવી લીધા પછી એ લોકો પસ્તા કે ભાઈ આ તો પાણી છે શકે અમે પેલા એવું કીધું કે ભાઈ આપણા ઘોડામાં પાણી પળે છે કે જોવા માટે આયા છીએ પછી તો જ ચાવી આપી ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં પાવડર થઈ ખબર છે અંદર રજૂઆત કરી છે કરોડો રૂપિયા નુકસાન જાય છે એ ભોગવવાનું એમડી ને ભોગવવું પડશે ભોગવવું પડશે અમે જિલ્લા રજીસ્ટ્રાર ને પણ ફરિયાદ કરવાના છીએ પોલીસ કેસ પણ કરવાના છીએ અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર આજ પણ હમણાં જે પરિસ્થિતિ થઈ એટલે હું સમજું છું મને સાચી બાબત બાર લાવવા મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બાર લાવું છું પશુપાલકો માટે હું સત્તા ઉપર આયેલો છું તો એ સત્તા નો દુરુપયોગ પણ ના કરવો જોવો જે દુરુપયોગ કરતો હોય એને તો ચલાવી નહીં લેવાનો અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને બેગનેયા આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને વિડીયો પણ આવી ગયો છે દૂધ દૂધ પાણીનું પાણી થઈ ગયું અને તમે અશોક ચૌધરી જોડે આનો સવાલનો જવાબ માગ દો એમને તો એટલી એટલા આદે પાપ કરી ત્યું કે એક્સપાય ડેટ થઈ ગયું તો આપણો પાવડર વગાડી શકીએ મને એને એમબી ને આવો જવાબ આપ્યો એમ બી ને બે નહીં ને મને જવાબ આવવા આવ્યો કે આપણે એક્સપાય ડેટ પાવડર થયો છ મહિના સુધી આપણો

બહુ સહન કરવાની શક્તિ નથી કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો બે વાર ત્રણ વાર ચાર વાર પછી માણસ સીધો હોય શું કરે મોટો હુમલો કરી દેશે અને જયારે હું મોટો એને મારો મારા જયારે હુમલો કરવાનો આવશે ને તારે હું તો ખુલ્લો બજારમાં છે એને બજારમાં ફરતા સંતા ઉપર છે એટલા માટે કે એને ખોટું કર્યું છે હું તો બાર ખેંડ બેન ઘેરે રહેવાનો પણ આવું હુમલો કરશે તો મને સહન થાય નહીં હું એમને પણ કહેવાનો છું એમને પણ ગાંધીનગર આવવાનું છે એમને પણ માણસા આવવાનું છે એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે એટલે હું ના મર્દ નહીં હું મર્દ જ છું એટલે આજે આમ કંટાળી હું બોલું છું કે ભાઈ આવું લાફાનો જવાબ લાફે કે હું આપીશ